તો આ છે કિશોરભાઈ,
સૂકી ભાજી.
સૂકી ભાજી એવી જ છે કે સ્વાદમાં કઈ ફેરફાર કર્યા હે ને?
ના, એ જ ટેસ્ટ.
વાહ,
આ છે રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા, વાહ જરાક. એટલે બટેકાના 2 શાક તો રોજ કન્ફર્મ હોય.
હા, કન્ફર્મ. આ છે ભીંડો બટેટા.
વાહ, ભીંડા બટેટા, આજે બટેટા 3 વખત થઈ ગયા એમ ને?
હા.
વાહ સરસ.
આ છે સેવ ટમેટા.
સેવ ટમેટા, સરસ.
આ છે ચોળીની સબ્જી.
ચોળીની સબ્જી ખલાસ થઈ ગઈ? અચ્છા, આ છે ચોળીની સબ્જી, એટલે કઠોળ.
કઠોળ.
વાહ, આજે 2 વર્ષ પછી ફરી પાછા અમે તમારી આ જગ્યાએ આવ્યા છીએ, શું ફેરફાર છે એ કયો અમને.
વાહ, ફેરફાર તો કઈ નહીં, બસ ત્યારે જગ્યા નાની હતી, અત્યારે મોટી જગ્યા થઈ ગઈ છે.
અચ્છા, બેસવાની જગ્યા મોટી કરી નાખી એમ ને?
હા, બેસવાની જગ્યા મોટી કરી નાખી.
વાહ વાહ, બહુ સરસ. લોકો વિડીયો વાયરલ થાય પછી ભાવ વધારી દેતા હોય છે, તમે શું કર્યું
હા હા. ના, આપણે ભાવ નથી વધાર્યો, આપણે સેમ ભાવે આપણે ખવડાવી છે બધાને.
એમ?
હા
ત્યારે પણ 40 રૂપિયામાં 2 શાક આપતા હતા,
હા, અને અત્યારે પણ 40 રૂપિયામાં 2 શાક આપી છે જમવામાં, પાર્સલમાં એક શાક આપણે આપી છે.
તેલની ક્વોલિટીમાં કઈ ફેરફાર કર્યા
ના, એ જ સેમ સેમ ડે તેલ બદલી જાય છે આપણું, ચેન્જ થઈ જાય છે.
એમ?
હા.
હું તમારો વિડીયો જોયા પછી પહેલી વખત તેદુનો અહીંયા કન્ટિન્યુ જાઉં, 1.5 1.75 વર્ષ થયા.
હા, એમ. આપણો વિડીયો જયારે 2 વર્ષ પહેલા હતો ત્યારે તમે જોયો હતો એમ? વાહ.
એને ફોલો કરીને જ હું અહીંયા આવ્યો.
પછી એમાં કઈ લાગ્યું કે વિડીયોમાં હતું એવું જ છે કે એમાં કઈ
નહીં, નો ડાઉટ, એની કરતાં સારું.
એમ? ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને 2 વર્ષ પછી આ જગ્યાનું કવરેજ હું ફરી પાછો કરી રહ્યો છું, ફરી પાછો આ જગ્યાને રિપીટ એટલે કરી રહ્યો છું કે આ મારું ઓબ્ઝર્વેશન હોય છે કે કોઈ જગ્યાએ વિડીયો બનાવ્યો હોય અને વિડીયો વાયરલ થયો હોય ને, પછી એ વડાપાવ હોય કે ઢોસા હોય કે દાબેલી હોય, વધીને 15-20 દિવસ કે મહિના દિવસમાં એ જગ્યાએ વસ્તુના ભાવ થોડાક વધી ગયા હોય. પણ અહીંયા અમે 2 વર્ષ પહેલા વિડીયો બનાવ્યો હતો, વિડીયો ખૂબ વાયરલ થયો, ફેસબુક ઉપર પણ એટલો જોવાનો અને યુટ્યુબ ઉપર પણ એટલો જોવાનો, અને મારા પછી ઘણા બધા બ્લોગર્સ અહીંયા આવી ગયા, એમના પણ વિડીયો સારા ચાલ્યા. અને ત્યારે જે ભાવે અહીંયા પૂરી શાક લોકોને ખવડાવવામાં આવતા હતા, સામાન્ય વ્યક્તિને પોસાઈ શકે, 40 રૂપિયામાં 2 શાક અને કાં તો 4 રોટલી અને 40 રૂપિયામાં 2 શાક અને કાં તો 8 પૂરી, તો એ જ ભાવ અહીંયા છે કે નહીં મેં જોયું. તો આજે આવ્યા પછી પણ મને પાછું એ ખબર પડી કે અહીંયા એ હજી વસ્તુ લોકોને પોસાય એવા ભાવે ખવડાવવામાં આવી રહી છે, 40 રૂપિયામાં 2 શાક અને 4 રોટલી અથવા 8 પૂરી. તો અંદર જઈને પેલા તો એ જોઈએ કે સર્વિસ પાછી એવી જ છે અને વસ્તુ પાછી એવી જ છે કે જે પેલા ખવડાવવામાં આવી રહી હતી, કે એમાં કઈ ફેરફાર થયો છે. Let's check it out. તમને એડ્રેસ પાછું જણાવી દઉં, આ રૈયા રોડ છે, આ રૈયા સર્કલ જનતા ડેરીની લાઈનમાં તમે આવો, રૈયા સર્કલ પાસે જનતા ડેરી, એ લાઈનમાં અહીંયા જ આ બંસી પૂરી શાક. અને બીજું એડ્રેસ તમને કીધું, આ રૈયા રોડ ઉપર સેલસ હોસ્પિટલ જે છે એની સામેના ભાગમાં. અને તમે બેમાંથી કોઈ પણ લેન્ડમાર્ક થકી આવી શકો છો અહીંયા.
તો તમે જુઓ, અહીંયા જમવામાં અહીંયા 2 શાક આપવામાં આવે છે અને પાર્સલ કરાવો તો એક શાક અને એની ક્વોન્ટિટી વ્યવસ્થિત આવે. પણ અહીંયા તમે જોઈ શકો છો 40 રૂપિયામાં 2 શાક 8 પૂરી અથવા 40 રૂપિયામાં 2 શાક અને 4 રોટલી.
રાહુલભાઈ, થોડી પૂરી નીકળી દેનો, તાજી ફુલાતી है, તાજી होंगे तो फुलाएंगे।
અહીંયા કિશોરભાઈ અમને જરાક શાક દેખાડજો.
આ છે કઠોળમાં ચોળી, લાલ ચોળી.
કઠોળમાં ચોળી, વાહ.
આ છે સૂકી ભાજી.
સૂકી ભાજી, વાહ.
આ છે રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા, એટલે 2 બટેકા તો ફાઇનલ હોય જ.
હા, બે બટેટા હોય જ છે. આજે ત્રણ થયા. આ છે ભીંડો બટેટા.
અચ્છા, આ ભીંડા બટેકા પણ કર્યા છે એમ? હજી એક વખત દેખાડજો ભીંડા બટેટા, લોકોને આમ ટેક્સચર જોઈને પણ મજા આવી જશે. હમ હમ હમ
આ છે સેવ ટમેટા.
સેવ ટમેટા, એટલે આમ તો શાકમાં તમારું કાઠિયાવાડી પણ હોય એમ.
હા, દાળ ને ભાત.
દાળ ભાત.
અમારો તો
તમારું
પાવનભાઈ.
તમે કેટલી વખત આવ્યા?
છેલ્લા એક વર્ષથી આવું છે.
એક વર્ષથી આવો છો? હા હા. શું ખાસ તમને લાગ્યું અહીંયા કે તમે એક વર્ષથી પાછા રોજ આવો છો?
એની સર્વિસ બહુ સારી છે, ફૂડ આઈનું બહુ સારું છે, રિઝનેબલ ભાવ છે અને શુદ્ધ અને સ્વાસ્થ્યિક ક્વોલિટીનું લોકો જમવાનું આપે છે.
બરાબર. એક વર્ષની અંદર તમે આવ્યા હતા ત્યારે જે ભાવ હતો એ ભાવ છે?
હાજી, ભાવ તે જ જળવાઈ રાખ્યો છે અને કામકાજ ભાઈનું બહુ પણ સારું છે અને સર્વિસ પણ સારી છે, ક્વોલિટી પણ સારી છે અને ભાવમાં પણ રિઝનેબલ છે, તે બધા જમી શકે, નાનામાં નાનો માણસ પણ અહીંયા ખાઈ શકે 40 રૂપિયામાં.
તમને સૌથી વધારે શું વસ્તુ ભાવે?
પૂરી શાક.
પૂરી શાક. વાહ.
સેવ ટમેટા ને ચોળી બધાને પડી ગયું.
કિશોરભાઈ કેમ છો?
બસ મજામાં સમીરભાઈ.
આજે 2 વર્ષ પછી ફરી પાછા અમે તમારી આ જગ્યાએ આવ્યા છીએ.
વાહ,
શું ફેરફાર છે એ કયો અમને.
ફેરફાર તો કઈ નહીં, બસ ત્યારે જગ્યા નાની હતી, અત્યારે મોટી જગ્યા થઈ ગઈ છે.
અચ્છા, બેસવાની જગ્યા મોટી કરી નાખી એમ ને?
હા, બેસવાની જગ્યા મોટી કરી નાખી છે.
વાહ વાહ, બહુ સરસ. એટલે એનો મતલબ એમ કે લોકો વધુ આવ્યા હશે
વધુ, હા, વધુ રિસ્પોન્સ બહુ બધાનો સારો છે.
એમ.
હા,
આપણે 2 વર્ષ પહેલા વિડીયો બનાવ્યો એ પછી કેવો રિસ્પોન્સ રહ્યો?
બહુ બહુ સરસ, બહુ સારો, બહુ બહુ સારો.
અને પછી કઈ કલાકો વધાર્યા કે એ જ એટલે એટલા જ કલાક હજી કામ કરો એમ?
ના ના, કલાક એટલા જો, કલાક એટલા જ. હા, અને વધારે ઘરાકી આપણે 12:30 થી ચાલુ થઈ જાય છે અને બપોરે 2 થી 2:30 વાગે તો પૂરું થઈ જ જાય છે બધું.
વાહ. જી જી જી. 2 થી 2.5 વાગે કરો.
હા
અચ્છા, આમ જો તો લોકો વિડીયો વાયરલ થાય પછી ભાવ વધારી દેતા હોય છે, તમે શું કર્યું
હા હા, ના, આપણે ભાવ નથી વધાર્યો, આપણે સેમ ભાવે આપણે ખવડાવી છે બધાને.
એમ?
હા
ત્યારે બસ 40 રૂપિયામાં 2 શાક આપતા હતા.
હા, અને અત્યારે પણ 40 રૂપિયામાં 2 શાક આપી છે જમવામાં, પાર્સલમાં એક શાક આપણે આપી છે.
તેલની ક્વોલિટીમાં કઈ ફેરફાર કર્યા
ના, એ જ સેમ સેમ ડે તેલ બદલી જાય છે આપણું, ચેન્જ થઈ જાય છે.
એમ?
હા,
વાહ, રોટલી પણ આપો છો હવે?
હા, રોટલી આપી છે આપણે, રોટલી 4.
અચ્છા, આ બધા પાર્સલ હવે તમારે એડવાન્સમાં કરી રાખવા પડે.
હા સાહેબ, કારણ કે જવડી હોય છે કે પાર્સલ કરવાનો પણ ટાઈમ નથી મળતો.
હા હા,
બસ હવે 15-20 મિનિટમાં હમણાં ઘરાકી ચાલુ થઈ જશે અમારી.
ફ્રેન્ડ્સ, અમુક જગ્યાએ નેચરલ ઓડિયો મ્યુટ કરી અને હું વોઇસ ઓવર કરી રહ્યો છું, કારણ કે માઇકમાં થોડું ડિસ્ટર્બન્સ આવી રહ્યું હતું, ખરેરાટી આવી રહી હતી અને ક્યાંક ક્યાંક ઓડિયો લોસ થઈ રહ્યો હતો.
અરે વાહ. તો બોસ, આપણી આ થાળી તૈયાર છે. એમણે તો ઘણા બધા અલગ શાક પણ દીધા, પણ આપણે જે 40 રૂપિયામાં આવે છે એટલું ટેસ્ટ કરશું એક ગ્રાહક બનીને.
એટલા માટે બાકીની જગ્યાએ તમને હું વોઇસ ઓવરમાં સંભળાવી રહ્યો છું.
એમણે શું કહેવાય, સૌજન્યથી કીધું કે ભાઈ અમારા વધારાના શાક ટેસ્ટ કરો, પણ નહીં, આજે આપણા ફેવરેટ જે બે શાક છે, એક સૂકી ભાજી અને ચોળી, આ બે વસ્તુ ટેસ્ટ કરશું. એમની સાથે 8 પૂરી, મરચા, થોડું ડુંગળી ને કચુંબર ને બધું આપજો. આજે એક પાપડ ખાસો, લિજ્જતનો પાપડ છે.
ડુંગળી આપો.
તો આપણી આ આવી ગઈ છે પ્લેટ. એકચ્યુઅલી આ જે છે ને ભાણું મેં ટેસ્ટિંગ પર્પઝથી લીધું છે, એટલે મને 2 રોટલી જે ટેસ્ટ કરી શકાય અને 4 પૂરી. બાકી અહીંયાની સિસ્ટમ એવી છે કે 8 પૂરી અને 2 શાક આવે અથવા 4 રોટલી અને 2 શાક આવે. પણ પાપડ જે છે લિજ્જત પાપડ છે, એટલે મેં થોડાક એમ ક્રન્ચિંગ પર્પઝથી લીધો, 10 રૂપિયાના એક્સ્ટ્રા છે. ઓવરઓલ આખું ભાણું જે છે એ 50 રૂપિયામાં થઈ જાય છે પાપડ સહિત. બાકી 40 રૂપિયામાં આરામથી લોકો જમી શકે છે. અને અહીંયા અમારી આજુબાજુમાં ઘણા બધા લોકો જે આસપાસમાંથી કોઈ હાર્ડ પેલું કામે આવ્યા હોય અને ભૂખ લાગી હોય તો અહીંયા આવીને જમવાનું પસંદ કરતા હોય છે. 2 વર્ષ થઈ ગયા એનો વિડીયો બનાવ્યો, ટેસ્ટ કેવો છે હવે આપણે એ ચેક કરવાનું છે. બાકી તો આપણે એમને મેકિંગ પ્રોસેસ જોઈએ, હજી પણ એને જ મેકિંગ પ્રોસેસ છે અને હજી એને એ જ વર્કની સિસ્ટમ છે. સૂકી ભાજીમાં કઈ ફેરફાર જોઈએ કે નહીં જોઈએ? સાવ સાચું કહું ને, પહેલી વખત સૂકી ભાજી ખાધી હતી ને એ થોડી ઓછી મસાલેદાર હતી. આ વખતે સૂકી ભાજીનો ટેસ્ટ એના કરતા થોડો વધ્યો છે, 10-20% ફેર પડ્યો છે. બાકી તો નોર્મલી રસાવાળા બટેકા અને સેવ ટમેટા તો બધા લોકો ખાતા હોય અલગ, અને હું એટલો બધો સેવ ટમેટાનો આશિક નથી, એટલે આપણે આ ચોળી ખાઈએ. રોટલી સોફ્ટ છે અને પૂરી એવું છે કે પ્લેટમાં મુકાણા પછી મેં 10-15 મિનિટ શૂટિંગ કર્યું, પણ તોય હવે પૂરીની ફ્રેશનેસ છે કે નહીં જોઈએ. સરસ.
મને મજા આવી ખરેખર. पहली बार आए ना आप?
नहीं, रोज खाते हैं।
हाँ, अच्छा लग रहा है।
डेली खाते हैं।
आप क्या काम करते हैं?
बस में बस।
बस चलाते हैं। अच्छा, ये पीछे जो આજે પાછળનો આખો જે વરાંડો છે ને, એ મોટાભાગની બસનું પાર્કિંગ, કારણ કે 150 ફૂટ રિંગ રોડ પર ખાલી બસને આવવાની છૂટ છે, બાકી રાજકોટમાં ક્યાં એન્ટ્રી નથી. એટલે મોટાભાગની ટ્રાવેલ્સની બસ છે ને આ વરાંડામાં હોય છે. નજીકથી બધા ડ્રાઈવર્સ છે, ક્લીનર છે, બસનો સ્ટાફ છે. તો કેટલા મહિને से ખાતે આપે?
2 महीने, 2-2.5 महीने।
અચ્છા, અત્યારે આ ભાણા વિશે વધારે એટલા માટે બોલવા જેવું નથી, કારણ કે ઓલરેડી 2 વર્ષ પહેલા મેં એનો વિડીયો બનાવી ચૂક્યો છું. એ પછી ખૂબ એમના કસ્ટમર આવ્યા અને એ વાત તો ઠીક છે, એના પછી ઘણા બધા બ્લોગર છે એટલા બધા આવ્યા, એ લોકોના થકી પણ ઘણા બધા વ્યુઅર્સ જે છે એમના અહીંયા કસ્ટમર આવ્યા. અને મારે એ ખાલી એક જ ચેક કરવું હતું કે આ 2 વર્ષમાં એ ભાઈ વધારે મોજમાં આવીને ક્યાંક ભાવ વધારે નથી દીધા ને, પણ હજી પણ એ વસ્તુને પણ આજે 2 વર્ષ થઈ ગયા મારા વિડીયોને, પણ હજી એમના એ જ ભાવ છે, સર્વિસ પણ એ જ છે. આવીને આપણે તમને આખું ભાઈ એનું સેટઅપ દેખાડ્યું, હજી એ સેટઅપ જે છે એમનું ચાલે છે. ઉલટાનું એમણે બેઠક વ્યવસ્થા વધારી દીધી છે અને ટાઈમિંગમાં વધારો કર્યો, એ જ ટાઈમિંગથી સંતોષપૂર્વક ધંધો કરે છે. આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.